અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર 4 અને 5માં આવેલ સાંઈ મિલન સોસાયટીમાં વિવિધ વિકાસલક્ષી કામોનું જિલ્લા ભાજપ પ્રમુખ અને ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં વિકાસલક્ષી કામો જેવા કે આરસીસી રોડ, પેવર બ્લોક સહિતના કામો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે અંકલેશ્વર શહેરના વોર્ડ નંબર 4 અને 5માં આવેલ સાંઈ મિલન સોસાયટીમાં રૂપિયા 1.47 કરોડના ખર્ચે પેવર બ્લોક અને બોક્સ ગટર સહિતના કામોનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પાલિકાના કારોબારી ચેરમેન નિલેશ પટેલ તેમજ સ્થાનિકો અને નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ નગરપાલિકા દ્વારા વોર્ડ નંબર 4 અને વોર્ડ નંબર 5માં વિવિધ કામો એટલે કે બ્લોક પેવર, બોક્સ ગટર અને અન્ય કામો થઈને 1 કરોડ 47 લાખના ખર્ચે આજે અહીંયા ખાતમુહૂર્ત થયું છે. ત્યારે આ પ્રસંગે અમારા જિલ્લા ભાજપના પ્રમુખ આદરણીય શ્રી પ્રકાશભાઈ મોદી, નગરપાલિકા પ્રમુખ શ્રીમતી લલિતાબેન, કારોબારી ચેરમેન નિલેશભાઈ, આ વોર્ડના સભ્ય શ્રી લાલાભાઈ, જિગ્નેશ પટેલ, દક્ષાબેન તમામ હાજર રહ્યા છે અને ટૂંક સમયની અંદર આ કામો ઝડપી થાય, સારું કામ થાય એ માટે કોર્ટને પણ એ કરી છે.